નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસ વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ એકસો પચાસથી ઊંચો ભાવ છસો ને અઠ્ઠાવીસ રૂપિયા, ચણા એક હજારથી તેરસો ઓગણત્રીસ, બાજરો ચારસો ત્રીસથી પાંચસો છવ્વીસ, તુવેરની વાત કરીએ તો ઓગણીસોથી બાવીસો ને બેતાલીસ રૂપિયા, અડદ એક હજારથી સોળસો ચુમ્માલીસ, મગફળી ઝીણી આઠસો વીસથી પંદરસો ત્રીસ, મગફળી જાડી આઠસોથી બારસો એંસી, ધાણા અગિયારસોથી ચૌદસો બાવન, સોયાબીન સાતસો પચીસથી આઠસો નેવ્યાસી, તલ ઓગણીસોથી ચોવીસો રૂપિયા. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા, એરંડા બારસો ચાલીસથી બારસો ચાલીસ, જુવાર છસો એંસીથી છસો ને એંસી, મગ બારસોથી સોળસો અગિયાર, તલકાળા પચીસોથી પચીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ સોળસો ને વીસ રૂપિયા, મગ ચારસોથી પાંચસો પચીસ, અડદ બારસોથી સોળસો ચાલીસ, ઘઉં પાંચસો ઓગણચાલીસથી છસો ને સુડતાલીસ, ચણા બારસોથી ચૌદસો રૂપિયા, મગફળી ઝીણી અગિયારસોથી સત્તરસો ને પચાસ, મગફળી જાડી નવસોથી અગિયારસો સિત્તેર, અજમો અઢારસો પચાસથી ચોત્રીસો રૂપિયા, એરંડા એક હજાર પચીસથી બારસો છપ્પન, તુવેરની વાત કરીએ તો આઠસોથી એક હજાર રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો બસો રૂપિયાથી એક હજાર ને દસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પંચાવન રૂપિયા, તલી બારસોથી ચૌદસો પંદર, લસણ સાડત્રીસોથી અઠ્ઠાવનસો ને એંસી, ધાણા તેરસોથી તેરસો ને એંસી. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ સાતસો ત્રીસથી ઊંચો ભાવ પંદરસો ને એકોતેર રૂપિયા, તલ સફેદ સત્તરસો પંચાણુંથી સિત્તાવીસો ને પાંત્રીસ, તલ કાળા સિત્તાવીસો ચાલીસથી ચાર હજાર ને નેવું, ઘઉં પાંચસો છપ્પનથી છસો સિત્તેર, ઘઉં ટુકડા પાંચસો બાવનથી છસો બાણું, ચણા એક હજાર પચાસથી તેરસો છપ્પન. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી અગિયારસો રૂપિયા, મગફળી જાડી આઠસો છ્યાસીથી બારસો અઢાર, લસણ છત્રીસોથી એકાવનસો રૂપિયા, સોયાબીન છસો પાંચથી આઠસો ને ઓગણપચાસ.
ધાણા એક હજારથી તેરસો પાસઠ, મેથી નવસોથી અગિયારસો રૂપિયા. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરુની નીચો ભાવ ચાર હજાર ત્રણસો દસથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને પાસઠ રૂપિયા. વરિયાળી આઠસો પચાસથી અગિયારસો છપ્પન, રાઈ નવસોથી અગિયારસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો છત્રીસથી ઊંચો ભાવ સાતસો ને એકવીસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો એંસીથી છસો ને ત્રીસ, કપાસ તેરસો એકથી સોળસો ને એક, મગફળી ઝીણી સાતસો પચાસથી બારસો સોળ, મગફળી જાડી છસોથી તેરસો એકત્રીસ, કલંજી અઢારસોથી આડત્રીસો એકસાઠ, એરંડા અગિયારસોથી બારસો છાસઠ, તલકાળા આડત્રીસો એકતાલીસથી ચાર હજારને એક, તલ બે હજારથી છવ્વીસો એકત્રીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર બસો એકથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા. ધાણા આઠસોથી પંદરસો એકવીસ, ધાણી એક હજારથી સોળસો એકોતેર, મકાઈ ચારસો એકથી ચારસો એકતાલીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો એકત્રીસ રૂપિયાથી નવસો ને એકાવન રૂપિયા, ચણા બારસો એકથી તેરસો છ્યાસી, અડદ એક હજાર એકથી સોળસો એકત્રીસ, મગ છસો એકથી સોળસો એકસાઠ. તુવેરની વાત કરીએ તો અગિયારસો એકાણુંથી એકવીસો ને એકસાઠ રૂપિયા, સોયાબીન પાંચસો એકાવનથી આઠસો એકાવન, વાલ પાંચસો એકવીસથી સોળસો છોતેર, રાઈ એક હજાર એકવીસથી બારસો ને એક, ચણા સફેદ તેરસો એકથી અઠ્ઠાવીસો એકાવન, રાયડો એક હજાર એકથી એક હજાર ને એક, લસણ ઓગણત્રીસો એકાણુંથી અઠ્ઠાવનસો ને એકતાલીસ, વટાણા અગિયારસો એકાવનથી ત્રણ હજાર રૂપિયા. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.